જામનગરમાં આહિર સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો. શાસ્ત્રોક્ત વિધિથી 13 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં મૂક્યા. તમામ વર્ગ એક મંડપ નીચે લગ્નોત્સવ ઉજવવાનો ઉદ્દેશ્ય. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, પૂર્વ મંત્રી મુળુભાઈ બેરા હાજર રહ્યા. સાંસદ પૂનમબેન માડમ સહિત આહિર સમાજના અગ્રણીઓ હાજર. જામનગર પધારેલ ત્રિકમભાઈ છાંગાનો ભવ્ય સત્કાર સમારંભ પણ યોજાયો. નવ દંપતીઓને ગીતાજી આપી સુખ સંસારના આશીર્વાદ આપ્યા.
સમૂહ લગ્ન વર્તમાન સમયની ખૂબ મહત્વની માંગ કહીએ કે જરૂરિયાત કહીએ એમ કહી શકાય, કારણ કે સમૂહ લગ્નથી વર્તમાન સમયમાં જે શક્તિ અને સમય એની સાથે સાથે આર્થિક રીતે પણ પરિવારને ખૂબ મોટો ફાયદો થાય છે અને એના દ્વારા આવા પ્રકારના કામ દ્વારા સમાજમાં પણ એકતા આવે છે, સહકારની ભાવના નિર્માણ થાય છે. સમગ્ર સમાજ એક થઈને આવા પ્રકારના કામમાં જોડાવાથી સામાજિક એકતાને કારણે ભવિષ્યમાં બીજા પણ સમાજ માટે ઉપયોગી જે કંઈ કામો હોય એ કામોમાં સમાજ એક થઈને એ આગળ વધે છે. એ આ પ્રકારના સમૂહ લગ્નોની ફલશ્રુતિ. એની સાથે સાથે આવા પ્રકારના સમૂહ લગ્નોનું આયોજન એને દીકરી માટે પણ અને આયોજકો માટે પણ સરકાર દ્વારા જે કંઈ કેટલાક પ્રોત્સાહક પગલાં લેવાઈ રહ્યા છે એને પરિણામે પણ આવા પ્રકારના સમૂહ લગ્નોનું આયોજન વિશેષ.